નમસ્કાર મિત્રો વિડીયોમાં તમારું સ્વાગત છે જે મિત્રો અત્યારે હાલ મોટાને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે તો મિત્રો સમાચારમાં વાત કરીએ તો ગોવામાં એક નાઇટ ક્લબમાં લાગેલી ભીષણ આગની તપાસ ચાલુ છે પ્રારંભિક તારણો દર્શાવે છે કે રસોડામાં સિલિન્ડર બ્લાસ્ટ થવાથી આગ ઝડપથી ફેલાઈ હતી મુખ્યમંત્રી આ ઘટનાના તપાસના આદેશ આપ્યા છે મૃતકોમાં મોટાભાગના નાઇટ ક્લબના કર્મચારીઓ હોવાનું માનવામાં આવે છે જે હા મિત્રો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ ઘટના પર દુઃખ વ્યક્ત કર્યું છે અને મુખ્યમંત્રી પ્રમોદ સાવત સાથે વાત કરી છે ગોવાના અરોપુરા વિસ્તારમાં આવેલા નાઇટ ક્લબ બ્રેકિંગમાં ગઈકાલે મોડી રાત્રે આગ લાગી હતી નાઇટ ક્લબમાં રસોડામાં સિલિન્ડર વિસ્ફોટ થવાની આગ લાગી હતી અને ઝડપથી ફેલાઈ ગઈ હતી જેના કારણે લોકો માટે પ્રતિક્રિયા આપવા માટે કોઈ જગ્યા નહીં હતી પ્રારંભિક તપાસમાં બહાર આવી છે કે નાઈટ ક્લબમાં અગ્નિ સલામતીના નિયમોનું પાલન કરવામાં આવી રહ્યું ન હતું જે હા મિત્રો ગોવા પોલીસે એક નિવેદનમાં જણાવ્યું છે કે ઉત્તર ગોવાના અરોપુરાના બ્રિક બાય રોમિયો લેનમાં ભીષણ આગ લાગી હતી જેમાં પચીસ લોકો માર્યા ગયા છે મૃતકોમાં ચાર પ્રવાસીઓ ચૌદ નાઇટ ક્લબ કર્મચારીઓનો સમાવેશ થાય છે અને સાતની ઓળખ હજુ સુધી થઈ નથી અકસ્માતમાં છ લોકો ઘાયલ થયા છે અને તેમની સારવાર ચાલી રહી છે અકસ્માતના કારણેની તપાસ કરવામાં આવી રહી છે પોલીસે અને ફાયર વિભાગે સંયુક્ત કેટલીક તપાસ હાથ ધરી છે જી હા મિત્રો તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો ધન્યવાદ